ગાંધીનગરમાં શિક્ષકોએ કર્યો વિરોધ. OPSની માંગ સાથે શિક્ષકોએ ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાની શિક્ષકોએ કરી માંગ. બાહેધરી આપ્યા બાદ પણ સ્કીમ લાગુ ન કરતા શિક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિરોધ કરી રહેલા શિક્ષકોની પોલીસે અટકાયત કરી હતી. જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાની શિક્ષકોએ માંગ કરી છે. ગાંધીનગરમાં તેમને વિરોધ કર્યો છે. OPSની માંગ સાથે શિક્ષકોએ ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કર્યું છે. ગાંધીનગરમાં શિક્ષકોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. OPSની માંગ સાથે શિક્ષકોએ ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કર્યું છે. જૂની પેન્શન સ્કીમ લાગુ કરવા શિક્ષકોએ માંગ કરી છે અને બાહેધરી આપ્યા બાદ પણ સ્કીમ લાગુ ન કરાતા શિક્ષકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વિરોધ કરી રહેલા શિક્ષકોની પોલીસે અટકાયત કરી છે.
જે કહેવાય છે અત્યારે હાલ મહાનગરપાલિકા ગાંધીનગર ખાતે આવ્યા છે અને અત્યારે આપણી સાથે ઘણા બધા જે મહિલાઓ અને પુરુષો જે કહેવાય છે સમાધાન મુજબ જે 1/4/2005નો જે OPSનો ઠરાવ છે એના માટે તમામ મિત્રો ભેગા થઈએ છીએ. શું આપનું શુભ નામ શું છે અને શું સંદેશ આપશો?
નરેશ પ્રજાપતિ, અરવલ્લી જિલ્લો. સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં આજરોજ એ કર્મચારીઓ ઉપસ્થિત છે. 16/9/22ના રોજ સરકારે સૈદ્ધાંતિક સ્વીકારેલી બાબત છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ સુધી ઠરાવ ન થતાં ન છૂટકે તમામ કર્મચારીઓ વિધાનસભા ઘેરાવ માટે આજે ઉપસ્થિત હતા, પણ છતાં એ ઠેર ઠેર પોલીસ તૈનાત હોવાથી એ વિધાનસભા ઘેરાવ માટે અનુમતિ મળેલ નથી. એટલે આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. જ્યાં સુધી અમારો આ 1/4/2005 પહેલાંનો સ્વીકારેલો ઠરાવ છે એ નહીં થાય ત્યાં સુધી અમે આક્રમક આંદોલનો આપવાના છીએ. અને સરકારને વિનંતી છે કે આપે જે વચન આપેલું છે એ વચન આપ સ્વીકારી અને સત્વરે ઠરાવ કરી દેશો એવી અમારી સૌ કર્મચારીઓ વતી નમ્ર અપીલ છે. અને હજુ પણ આના કરતાં સત્વરે જો ઠરાવ નહીં થાય તો આના કરતાં પણ વધારે આંદોલન થશે એવી અમારી સૌ કર્મચારીઓની લાગણી અને માગણી છે. સરકારશ્રીએ લેખિતમાં પણ અમને આપેલું છે. ન્યૂઝ અને મીડિયા રિલેશન શાખા માહિતી નિયામકની કચેરી દ્વારા પણ આ બાબત સ્વીકારેલી છે. 5 મંત્રીશ્રીઓએ સ્વીકારેલી છે. અને છેલ્લે છેલ્લે મહાપંચાયત આંદોલનમાં માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા પણ એ સૈદ્ધાંતિક સ્વીકારેલી બાબતનો આજ સુધી પરિપત્ર ન થતાં ન છૂટકે એ કર્મચારીઓએ મોટી સંખ્યામાં આંદોલનનો સહારો લેવો પડે છે. સરકારને નમ્ર વિનંતી છે કે આ બાબત સત્વરે નિરાકરણ લાવે. ધન્યવાદ.
આપ જોઈ રહ્યા છો જે ગુજરાતના સમગ્ર જિલ્લાની અંદરથી જે મહિલાઓ પણ અત્યારે આપણી સાથે જોડાઈ છે. આપણે મહિલાઓને મળવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો આપ? જે મહિલાઓ પણ આપણી સાથે જોડાયા છે, શું આપણે અત્યારે હાલ કહેવાય છે, હાલ તમામ જે મોટી સંખ્યામાં અત્યારે હાલ જે ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે અત્યારે તમામ મિત્રો પણ જોડાયેલા છે અને આપણી સાથે એક બીજા યુવા મિત્ર આપણી સાથે વાત કરશે. શું કહેશો સાહેબ?
હા, ગુજરાત સરકારે 2022માં જે સ્વીકાર કરેલી છે માગણી અને અમને બધાને ગેરંટી આપી છે, છતાં પણ જો અમલ થતો નથી.
આ થઈ વાંધો નહીં.
મોટાભાગના જે આપણા ગુજરાત કરતાં પછાત રાજ્યો છે એ લોકોએ પણ OPS યોજનાનો સ્વીકાર કરી લીધો છે, છતાં પણ આપણી આ વાઇબ્રન્ટ સરકાર, વિકાસશીલ ગુજરાત કરતી સરકાર અમારી વાત સાંભળતી નથી અને અમારે ખૂબ જ માનસિક ટેન્શનમાં રહેવું પડે છે. એટલે સરકારને અમારે વિનંતી છે કે તાત્કાલિક 2005 પહેલાંના શિક્ષકોને OPS આપે, કારણ કે જે બોલેલું છે એ પાળવું પડે, એ આપણી સંસ્કૃતિ છે અને રામચંદ્ર ભગવાનની પણ એ સંસ્કૃતિ છે.
આશરે કેટલા લોકો જોડાયા છે?
3000થી વધુ શિક્ષકો છે, પણ અમને રેલી કરવા દેતા નથી અને પકડી પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે અને અમારી સાથે ખૂબ જ વર્તન કરે. સરકારને વિનંતી કે OPS જલ્દી અમલ કરે, કારણ કે આ રામ રાજ્યની સરકાર છે, OPSની અમલ કરવો જ પડશે સરકારને.
ઓકે, ધન્યવાદ. કેમેરામેન ડામોર સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.